নজৰ <laughs> খাই <laughs>

ફોડા વટરો એને બેલેન્ટ વટરો રાજી બાપ બેટા બેટા નાઈટ એ જાવ ભાઈ ભાઈ ટીહા ભાઈ ટીહા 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 ભાઈ આયો આયો નજર કરે કે પૈસા મેલા આયો એ જજો હો નજર દો નજર દો ભાઈ એ જઈ એ જઈ એ જઈ એ જઈ એ જઈ એ

અગિનન ભાઈ હા હા આજે સી બારે ક્યાં ઈ બારે ભાઈ આગળ આવો ભાઈ અમાર એર ભાઈ આજુ બાકી તા આજુ કઈ તા આજુ બાકી દે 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 ભાઈ એકલો દેવો ના ધોરણ ભાઈ એય દે દે દેવો ના ધોરણ ભાઈ એય દે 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 લાલો આયો લાલો એય જાય ભાઈ રૂમ એક હજાર પૈસા તો ખાલી કરી પ્રોતાપ પ્રોતાપ ભાઈ એકલો ભાઈ ધોરણ ધોરણ ભાઈ દૂર અમે દેખું મત ભાઈ દે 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 એડ આ છે ભાઈ એડ ધોરણ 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 દે એડ ખાલી ભાઈ ખાલી ભાઈ આયો આયો આ ભાઈ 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 কত লাগবো ভাই নেছে ভাই সব লইয়া হিসাব কিতাব আছে না লাগে ভাই কেউ জানিনা থাকে হিসাব વડાવડાવ છો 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 ભાઈ ભાઈ